જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો ફરીથી અમારા એક નવા વિડીયોમાં. તો અમે આજે આવી ગયા છીએ મહુવા મુખ્ય મંદિરનું જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયેલો છે ત્યાં, જ્યાં એકી સાથે એકથી દોઢથી 2 લાખ ભાઈ ભક્તો એક સાથે કથા લઈ પ્રસાદ લઈ શકે તે રીતનું ભવ્ય રસોડાનું આયોજન કરેલું છે. તો તે રસોડું ત્યારે અમે બતાવવાના છીએ અને આજનું મેનુ શું રહેવાનું છે તે આ વિડીયોના માધ્યમથી તમને બતાવીશું.
અને જો તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચાલો હવે સંપૂર્ણ રસોડું અને રસોડામાં બનતી બધી જ વસ્તુ તમને બતાવીશું.
તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો બટાકાનું શાક અત્યારે બની રહ્યું છે.
તો મિત્રો, આ એક અહીંયા ટોપ છે અને અહીંયા બાજુમાં જ એક બીજો ટોપ પણ રાખવામાં આવેલો છે, તેમાં મિક્સ સબ્જી બની રહી છે. અને આગળ આપણે જઈએ હવે બીજું શું બની રહ્યું છે તે જોવા.
અહીંયા જુઓ મિત્રો, તમે ચણા બફાઈને અલગ બાઉલમાં ભરવામાં આવશે અને તે શાકની અંદર મિક્સ કરી દેવામાં આવશે.
મિત્રો, તો તમે જોઈ શકો છો અત્યારે શાકમાં ગરમ મસાલો નાખવા માટે કેટલો બધો તૈયાર કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, કઠોળના શાક માટે અત્યારે અહીંયા ગ્રેવી તૈયાર થઈ રહી છે તે તમને બતાવું. મિત્રો, તો તમે જોઈ શકો છો અહીંયા કેટલી બધી ક્વોન્ટિટીમાં પાલક રાખવામાં આવેલી છે. તમે જોઈ શકો છો કે પાલક જ છે આ બધી. આ વટોણા. મિત્રો, અહીંયા શાકમાં સુરણ પણ નાખવામાં આવે છે, તમે જોઈ શકો છો.
તો અહીંયા તમે જોઈ શકો છો કાચા કાચા શાકભાજીનો ફૂલ સ્ટોક કરેલો છે. આ બધું રીંગણા છે, મૂળા છે, મરચા, લીલા મરચા છે, ગાજર છે, આ બાજુ બીટ છે, અહીંયા આદુ છે. એમ આ કાચા શાકભાજીનો ફૂલ સ્ટોક અહીંયા કરેલો છે.
તમે જોઈ શકો છો અહીંયા એક સાથે 5 થી 6 ડબ્બા ઘીના ગરમ કરવામાં આવી રહ્યા છે, જેથી કરી અને બધી પ્રસાદીમાં ઘી નાખી શકાય.
તો અહીંયા તમે જોઈ શકો છો અડદિયા બનવાની પ્રોસેસ અત્યારે ફૂલ જોરથી ચાલી રહી છે.
અહીંયા અડદિયાનો લોટ સરાઈ રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો આ મશીન દ્વારા. મિત્રો, અહીંયા બીજા બકડિયામાં પણ અડદિયા બની રહ્યા છે એક સાથે.
શ્રી વિઘ્ન વિનાયક દેવ.
મિત્રો, અહીંયા એક સાથે 1000 થી 1500 માણાનું દૂધ ગરમ થઈ રહ્યું છે સવારના નાસ્તા માટે.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ખમણ વિભાગમાં, જ્યાં સવારનો નાસ્તો સેવ ખમણ બની રહ્યો છે. તમને બતાવું. તો તમે અહીંયા જોઈ શકો છો, ખમણની ફૂલ ક્વોન્ટિટી અત્યારે રાખેલી છે. જે અત્યારે ભાઈ ભક્તો વધે તો એના માટે અત્યારે ફૂલ કટિંગ કરીને વઘાર કરીને તાત્કાલિક અહીંયા ડોમમાં દેવામાં આવશે.
ટેસ્ટી બનાવજો, ભગવાન જમશે.
મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ચટણી બની રહી છે. અહીંયા બાજુમાં જ તે મંચુરિયન બની રહ્યું છે. 14 તારીખના મેન્યુમાં રહેશે. આ રોટલીનો બીજો તાવો છે. એક તાવો અહીંયા છે, એક અહીંયા છે, આ બીજો, અને આગળ પણ હજી 2-3 તાવા છે. તમે જોઈ શકો છો. આ ત્રીજા નંબરનો તાવો, આ ચોથા નંબરનો તાવો અને આ 5 નંબરનો તાવો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો એક સાથે 50,000 થી 1 લાખ માણસોની રોટલી બની રહી છે. મિત્રો, અહીંયા એક ભાઈ આપણે છે ને તે રોટલીના પડ ઉખેરી રહ્યા છે, બીજા ભાઈ છે તે પ્યોર ઘી લગાવી રહ્યા છે અને એક ભાઈ રોટલી ઉપર રોટલી રાખી રહ્યા છે, જેથી કરીને બધી જ રોટલીમાં ઘી લાગી શકે. જય swaminarayan. આ છે ગુંડલા બનાવવાનું મશીન, જે રોટલીના આપણે લુઈયા બનાવવા કહીને તે આ બની રહ્યા છે અહીંયા.
મિત્રો, અહીંયા દાળ બનાવવા માટેનો વઘાર અહીંયા બનાવવામાં આવે છે. જે અહીંયા આદુનો પેસ્ટ બનાવેલો છે, મરચાં છે, ટમેટા છે, લીલો લીમડો છે, ધાણા છે, સૂકા મરચાં અને અહીંયા ગરમ મસાલા બનાવેલા છે અને જે અહીંયા ગ્રેવી બનાવેલી છે.
મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ ભાત વિભાગમાં અને અહીંયા તમે જોઈ શકો છો એક સાથે 50,000 થી 1 લાખ માણસોના ભાત બની રહ્યા છે.
અહીંયા તમે જોઈ શકો છો કવડા મોટા ટોપમાં દાળ બની રહી છે. મારે હાઈટની બરોબર છે ટોપ, એમાં દાળ બની રહી છે.
20,000 માણસનું છે.
20,000 એકી સાથે 20,000 માણસોની દાળ બની રહી છે આ એક ટોપમાં.
મિત્રો, તમે જોઈ શકો છો પિન્ટુભાઈ પણ અહીંયા સેવામાં લાગી ગયા છે. લોકલ ગુજુ. મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયાના સ્ટોર રૂમમાં અને અહીંયાના સ્ટોર રૂમમાં કેટલી વસ્તુ શું શું રાખેલી છે તે આ તમે વિડીયોમાં બન્યા રહેજો, એટલે હું બધી જ વસ્તુ તમને જણાવી દઈશ. ચાલો મારી સાથે.
મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ મીઠાઈ રૂમમાં, જ્યાં અત્યારે મોતીચૂરના લાડુનો ફૂલ સ્ટોક કરેલો છે. તમે જોઈ શકો છો કેટલી ચોકી અહીંયા લાડુ અત્યારે ફૂલ સ્ટોક કરેલો છે. મિત્રો, મોતીચૂરના લાડુ જોયા બાદ અહીંયા તમે બાજુમાં તમે જોઈ શકો છો મોહનથાળનો ફૂલ સ્ટોક કરેલો છે. તમે જોઈ શકો છો ચોકીમાં બટકા કરીને તૈયાર રાખેલા છે. અહીંયા તમે જોઈ શકો છો ભાવનગરી ગાંઠિયા છે, ફાફડી ગાંઠિયા છે, સેવડો છે જે સવારના નાસ્તા માટે અહીંયા રાખેલો છે.
તો મિત્રો, મીઠાઈ જોયા બાદ હવે અહીંયા આપણે બધી જ કઠોળ અને અહીંયા જે જે વસ્તુ રાખવામાં આવેલી છે ને તે તમને સંપૂર્ણ હું બધી જ વસ્તુ બતાવી. જેમ કે આ ફળારી આઈટમ છે, અહીંયા બાજુમાં ગોળ રાખવામાં આવેલો છે, અહીંયા મીઠું છે શાકમાં દાળમાં બધામાં નાખવા માટે. અને આગળ હાલો ચાલીએ, આપણે શું શું છે તે બતાવીએ.
તો અહીંયા તમે જોઈ શકો છો ચણાનો લોટ કરકરો રાખેલો છે જે ખમણ બનાવવામાં યુઝ કરવાનો છે.
બેસન, ચણાનો લોટ, સનફ્લાવર ડબલ ફિલ્ટર શુદ્ધ તેલ, શુદ્ધ ઘી અડદિયામાં તેમજ દરેક મીઠાઈમાં વપરાતું ઘી.
જોઈ શકો છો ખાંડનો ફૂલ સ્ટોક કરેલો છે.
રવો, રવો બોલે તો કણકો, ઘઉંનો લોટ,
યુ બે. અહીંયા તમે જોઈ શકો છો તુવેર દાળ છે, એની બાજુમાં ભાતનો ફૂલ સ્ટોક રાખેલો છે.
હળદર, ધાણા જીરું, લાલ મરચું, કઠોળ.
તો મિત્રો આજનું મેનુ શું રહેવાનું છે તે તમને જણાવી દઉં. સુરેશભાઈનું આજનું મેનુ જણાવી દેજો ને જરા.
Mahuva Swaminarayan murtipratishtha Mahotsav. આજનું મેનુ છે અમારું સવારનું સેવ ખમણી, તળેલા મરચાં અને ગળ્યું દૂધ. બપોરનું મેનુ છે મોતીચૂર લાડુ, મગજના ચકતા, swaminarayan સ્પેશિયલ રોટલી, રીંગણા બટેકાનું શાક, કઠોળમાં વાલનું શાક, કચુંબર, દાળ ભાત ને છાશ. 40થી 50 હજાર માણસની, 50,000થી પ્લસ માણસની રસોઈ બનાવેલી છે આજે બપોરના મેનામાં. ને સાંજના મેનામાં ભાખરી, સેવ ટમેટાનું શાક, રાયતા, મરચાં, કઢી, ખીચડી અને છાશ.
સાંજનું શું મેનુ રહેવાનું છે? જય swaminarayan.
જય swaminarayan.
ઉતારતા કેટલા ઉતારવાનું છે? તો મિત્રો આજનો હતો આ સંપૂર્ણ રસોડાનો વીડિયો. વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને જણાવી દેજો.
અને જો હજી લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને નવા વીડિયો સુધી જય swaminarayan, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.